નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
અયોધ્યામાં નિર્મિત થનારા ભવ્ય રામ મંદિરને સુરતની ભૂમિથી અલૌકિક રંગોળી સમર્પિત. શ્રીમતિ દર્શના જરદોશ માનનીય રેલ તથા કાપડ મંત્રી શ્રીની અધ્યક્ષતામાં મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલીસ બહેનોએ અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટની રિયાલિસ્ટિક શ્રીરામ રંગોળી બનાવી. એક હજાર ચારસો કિલોનો રંગનો ઉપયોગ, સતત બાર કલાકની મહેનતથી સજાવ્યો ભવ્ય રામ દરબાર. મહેંદી આર્ટિસ્ટ નિમિષાબેન પારેખે તૈયાર કરી આકર્ષક રંગોળીની થીમ અને આઇડિયા. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં રામમય વાતાવરણ સાથે રોજ-રોજ નવા રંગારંગ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આ શ્રેણીમાં ઓગણીસમી જાન્યુઆરી, ગુરુવારે કતારગામ કમ્યુનિટી હોલમાં નયનાબેન કાટ્રોડિયા કલાર્પણ આર્ટ ગ્રુપ તરફથી મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રિયાલિસ્ટિક શ્રીરામ રંગોળી બનાવવામાં આવી છે. પહેલી નજરે મન મોહી લે એવી આ રંગોળી કુલ અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટના વિસ્તારમાં બનાવવામાં આવી હતી. આકર્ષક એવી આ રંગોળીમાં અંદાજિત એક હજાર ચારસો કિલો વિવિધ રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વિશેષ નોંધનીય બાબત એ છે કે સંસ્થા સાથે સંકળાયેલી ચાલીસ બહેનોએ સવારે પાંચથી સાંજે પાંચ વાગ્યા સુધી સતત બાર કલાકની મહેનત સાથે આ ડિઝાઇનર રંગોળીમાં ધાર્મિક ભાવના સાથે આકર્ષક રંગ પૂર્યા હતા. ભગવાન શ્રીરામ લંકાના રાવણનો વધ કરીને ફરી અયોધ્યા આવ્યા હતા ત્યારે સમગ્ર અયોધ્યામાં દીપ પ્રજ્વલન સાથે દિવાળી જેવો માહોલ હતો. તેવો જ માહોલ આ રંગોળી દ્વારા ઉપજતો હોય તેવું તાદ્રશ ચિત્ર અહીં ઉપસતું હતું. આ રંગોળીમાં ભવ્ય સજાવટ સાથે રામસેતુ, ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણ, હનુમાનજી વગેરે પાત્રોની છબીને ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુત કરવામાં આવી છે. આ રંગોળીના આયોજન અંગે નિમિષાબેને અને નયનાબેને જણાવ્યું હતું કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં થઈ રહેલા વિવિધ આયોજન વચ્ચે આ આકર્ષક રંગોળી સાથેની આ સજાવટ ભવ્ય શ્રીરામ મંદિરને સમર્પિત છે. અનોખી ડિઝાઇન સાથેની મહેંદી સ્વરૂપે રામાયણના વિવિધ પ્રસંગોને સચિત્ર રજૂ કર્યા બાદ આ રામ મંદિર રામ દરબારની રંગોળી સાથે કલાર્પણ આર્ટ ગ્રુપ અને સંબંધિત સંગઠનોએ હિન્દુ ધર્મની એકતા અને ધાર્મિક ભાવનાનો સંદેશ આપ્યો છે. આ કાર્યક્રમનું આયોજન મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટના સહકાર સાથે કરવામાં આવ્યું હતું. આ ભવ્ય રંગોળીના કાર્યક્રમ અંગે યુનિવર્સલ વર્લ્ડ રેકોર્ડ અને એશિયા બુક ઓફ રેકોર્ડ માટે નોંધણી પણ કરાવવામાં આવનાર છે.
જી બેન, તમારું નામ?
મારું નામ છે તૃપ્તિ રાકેશ ગાંગાણી. અત્યારે એવું જ બાવીસ તારીખે અયોધ્યામાં જે શ્રી રામ મંદિરની સ્થાપના થઈ રહી છે, એવા ઐતિહાસિક પ્રસંગનો અમે એક ભાગ બની રહ્યા છીએ. જેમ કે અહીંયા સવારના પાંચ વાગ્યાથી લઈને આ અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને મોટા મંદિર દ્વારા આ સ્પોન્સરશીપ અપાઈ ગઈ અપાઈ રહી છે. તો અમે અમારી ટીમ ટીમ લીડર છે નૈના કાત્રોડિયા, એમના એમના હેઠળ અમે ચાલીસ જણા ચાલીસ જણા ખૂબ જ પાંચ વાગ્યાથી અહીંયા ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ અને રામ ભગવાનને એક સમર્પિત એવી મોટી અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ક્વેર ફૂટની રંગોળી તૈયાર કરી છે, જે પૂરી અમારી રામ ભગવાને એક રામ પ્રત્યેનું ડિવોશન સમર્પિત ડિવોશન બતાવે છે, કે જે અમે સારી એવી યોજના હેઠળ પૂર્ણ કરી રહ્યા છીએ.
જી બેન, તમારું નામ?
મારું નામ નૈના કાતરોડિયા છે. અમે આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી આપણા જે અયોધ્યા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એનો જે બાવીસ તારીખે બહુ ઐતિહાસિક પ્રસંગ છે, એના માટે એક રંગોળીના સ્વરૂપમાં એ આખો એક થ્રીડી કોન્સેપ્ટ તૈયાર કરી રહ્યા છીએ. એ રંગોળીની સાઇઝ અગિયાર હજાર એકસો ને એક સ્ક્વેર ફૂટ છે. ચાલીસ જણાની ટીમ લઈ અને અમે વહેલી સવારે પાંચ વાગ્યાથી આ રંગોળી સ્ટાર્ટ કરી રહી છે. બ્રેક લીધા વિના કન્ટિન્યુ અહીંયા ચાલીસ લોકો અમે ટીમ વર્કમાં કામ કરી રહ્યા છીએ અને એક ભવ્ય રંગોળી બનાવી રહ્યા છીએ. અને આ રંગોળી અમારી ભગવાન શ્રી રામને સમર્પિત છે.